નમસ્કાર મિત્રો, બોલો અંબે માત કી જય. મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવરાત્રિ જે શબ્દ સાંભળતા જ સૌના મગજમાં સુંદર આભૂષણો, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે. દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે. જેમ કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, તેમ જ આમ પણ કહી શકાય કે જ્યાં જ્યાં હોય ગુજરાતી ત્યાં હોય ગરબા. તો ગરબા અને તેના રંગથી માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ પણ છે અને તેના રંગમાં રંગાયેલી પણ છે. પરંતુ આ નવરાત્રિ શબ્દ ક્યાંથી આવ્યો? નવરાત્રિ તહેવારની શરૂઆત ક્યાંથી થઈ? શું કારણ અને કેવા પ્રકારની શ્રદ્ધા નવરાત્રિની નવરાત પાછળ જોડાયેલી છે? નવરાત્રિમાં ગરબા સિવાય પણ શું શું એવું છે જે નવરાત્રિના જ તહેવારનો એક ભાગ છે? આવો તેના વિશે જાણીએ. નવરાત્રિનો ઇતિહાસ. નવરાત્રિનો ઇતિહાસ આમ તો અસત્ય પર સત્યના વિજય માટે જાણીતો છે, જેની પાછળ એવી વાર્તા છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેનું મુખ ભેંસ જેવું હતું અને સ્વભાવથી ખૂબ ક્રૂર હતો. આ મહિષાસુરે ઘણા વર્ષ ખૂબ તપશ્ચર્યા કરી અને ભગવાન શિવ તેની આ તપશ્ચર્યાથી તેના પર ખુશ થયા અને મહિષાસુરને અમૃતત્વનું વરદાન આપ્યું. પરંતુ તેની સાથે ભગવાન શિવે તેને કહ્યું કે કોઈ પણ પુરુષથી તું નહીં મરે, પરંતુ કોઈ શક્તિશાળી સ્ત્રી હશે તો તેનાથી તારું મૃત્યુ થશે. જે સાંભળીને મહિષાસુર ખુશ થયો અને પોતાની જાતને ખૂબ શક્તિશાળી માનવા લાગ્યો. સમયની સાથે તે સામાન્ય લોકો પર અને નિર્બળ લોકો પર ત્રાસ ગુજારવા લાગ્યો અને લોકોને હેરાન પરેશાન કરવા લાગ્યો. મહિષાસુરના ત્રાસથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ભગવાન શંકરને મળ્યા અને તેઓએ નક્કી કર્યું કે આપણે એક એવી શક્તિનું સર્જન કરીએ જે મહિષાસુરનો વધ કરે અને નિર્દોષ લોકોને તેના ત્રાસથી છુટકારો અપાવે. જેથી તેઓએ માંગ દુર્ગાનું સર્જન કર્યું અને તેને દરેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર આપ્યા. ત્યારબાદ માંગ દુર્ગાએ મહિષાસુરને યુદ્ધ માટે પડકાર આપ્યો, જેને સ્વીકારીને મહિષાસુરે માંગ દુર્ગાએ યુદ્ધ કર્યું અને નવ દિવસ ચાલેલા આ યુદ્ધ દરમિયાન મહિષાસુરે અને અવનવા રૂપ ધર્યા, છતાં પણ માંગ દુર્ગાએ તેને હરાવ્યો અને નવમા દિવસે તેનો વધ કર્યો. જેથી નવરાત્રિ અસત્ય પર સત્યનો વિજય અને દુષ્ટ શક્તિ પર દૈવી શક્તિના વિજયના રૂપે મનાવવામાં આવે છે. બીજી એક વાર્તા પ્રમાણે ભગવાન શ્રીરામનું યુદ્ધ રાવણ સાથે શરૂ થવાનું હતું, ત્યારે ભગવાન શ્રીરામે માંગ દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરવાનું શરૂ કર્યું અને નવે દિવસ માતાજીના અલગ અલગ નવ સ્વરૂપની ઉપાસના કરી અને દશમા દિવસે એટલે કે દશેરાના દિવસે તેમણે રાવણનો વધ કર્યો. માટે નવરાત્રિ આસુરી શક્તિ પર સત્યના વિજય તરીકે ઉજવવામાં આવે છે. આવા ભવ્ય ઇતિહાસને કારણે નવરાત્રિનું આધ્યાત્મિક અને વૈદિક રીતે ખૂબ મહત્વ રહેલું છે, જેમાં નવ દિવસ માતાજીના નવ અલગ અલગ રૂપની ઉપાસના કરવામાં આવે છે.
નવરાત્રિ ક્યારે ઉજવવામાં આવશે? દર વર્ષે નવરાત્રિ અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રિની ઉજવણી ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈને બાર ઓક્ટોબરે પૂર્ણ થશે અને તેર ઓક્ટોબરનો દિવસ દશેરા તરીકે ઉજવવામાં આવશે. નવરાત્રિના નવ દિવસ માતાજીના અલગ અલગ નવ સ્વરૂપોની ઉપાસના કરવામાં આવે છે. પ્રથમ દિવસે માંગ શૈલપુત્રીની પૂજા. નવરાત્રિના પ્રથમ દિવસે ઓક્ટોબર શૂન્ય ત્રણ, બે હજાર ચોવીસ, ગુરુવાર, માંગ શૈલપુત્રીની ઉપાસના કરવામાં આવે છે. શૈલપુત્રી એ માંગ પાર્વતીનું જ એક સ્વરૂપ છે, જે પર્વતપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. માંગ શૈલપુત્રીનો મંત્ર. બીજા દિવસે માંગ બ્રહ્મચારિણીની પૂજા. માંગ બ્રહ્મચારિણી માંગ દુર્ગાનું જ એક સ્વરૂપ છે, જે તપ અને ઉપાસનાનું સ્વરૂપ માનવામાં આવે છે. બીજા દિવસે ઓક્ટોબર ચાર, બે હજાર ચોવીસ, શુક્રવાર, માંગ બ્રહ્મચારિણીની ઉપાસના કરવામાં આવે છે. માંગ બ્રહ્મચારિણીનો મંત્ર. ત્રીજા દિવસે માંગ ચંદ્રઘટાની પૂજા. માંગ ચંદ્રઘટા પણ માંગ દુર્ગાનું એક સ્વરૂપ છે, જેના મસ્તક પર અર્ધચંદ્ર શોભાયમાન હોય છે. ત્રીજા દિવસે ઓક્ટોબર શૂન્ય પાંચ, બે હજાર ચોવીસ, શનિવાર, માંગ ચંદ્રઘટાની ઉપાસના કરવામાં આવે છે. માંગ ચંદ્રઘંટાનો મંત્ર. ચોથા દિવસે માંગ કુષ્માંડાની પૂજા. માંગ કુષ્માંડાના નામનો અર્થ કુ, ઉષ્મા અને અંડા શબ્દોને સાથે માંડીને થાય છે, જેમાં કુ એટલે થોડું, ઉષ્મા એટલે શક્તિ અને અંડા એટલે ઈંડું આવો અર્થ થાય છે. માંગ કુષ્માંડા સર્જનની દેવી તરીકે પૂજવામાં આવે છે. નવરાત્રિના ચોથા દિવસે ઓક્ટોબર શૂન્ય છ, બે હજાર ચોવીસ, સોમવાર તેની ઉપાસના કરવામાં આવે છે. માંગ કુષ્માંડાનો મંત્ર. પાંચમા દિવસે માંગ સ્કંદમાતાની પૂજા. માંગ સ્કંદમાતા કાર્તિકેયના માતા છે, જેના ખોળામાં ભગવાન કાર્તિકેય બિરાજમાન હોય છે અને તેઓ જ્ઞાન અને સમૃદ્ધિના દેવી તરીકે પૂજાય છે. નવરાત્રિના પાંચમા દિવસે ઓક્ટોબર શૂન્ય સાત, બે હજાર ચોવીસ, મંગળવાર, માંગ સ્કંદમાતાની ઉપાસના કરવામાં આવે છે. માંગ સ્કંદમાતાનો મંત્ર. છઠ્ઠા દિવસે માંગ કાત્યાયનીની પૂજા. માંગ દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે માંગ કાત્યાયની, કે જેમના એક હાથમાં તલવાર અને એક હાથમાં કમળ હોય છે, જેમની ઉપાસના નવરાત્રિના છઠ્ઠા દિવસે ઓક્ટોબર શૂન્ય આઠ, બે હજાર ચોવીસ, બુધવાર કરવામાં આવે છે. માંગ કાત્યાયની માતાનો મંત્ર. સાતમા દિવસે માંગ કાલરાત્રિની પૂજા. માંગ કાલરાત્રિ એટલે માંગ દુર્ગાનું સૌથી રુદ્ર સ્વરૂપ, જે આસુરી શક્તિ માટે કાળ સમાન છે અને અસત્ય પર સત્યના વિજય માટે નવરાત્રિના સાતમા દિવસે ઓક્ટોબર શૂન્ય નવ, બે હજાર ચોવીસ, શુક્રવાર તેમની ઉપાસના કરવામાં આવે છે. માંગ કાલરાત્રિનો મંત્ર. આઠમા દિવસે માંગ મહાગૌરીની પૂજા. મહાગૌરી માતા પણ માંગ દુર્ગાનું સ્વરૂપ છે, જેના એક હાથમાં ડમરું અને એક હાથમાં ત્રિશૂલ ધારણ કરેલું હોય છે.
માંગ મહાગૌરી દયા અને કરુણાની દેવી તરીકે પૂજાય છે, જેની ઉપાસના નવરાત્રિના આઠમા દિવસે ઓક્ટોબર દસ, બે હજાર ચોવીસ શનિવાર કરવામાં આવે છે. માંગ મહાગૌરીનો મંત્ર. નવમા દિવસે માંગ સિદ્ધિદાત્રીની પૂજા. માંગ સિદ્ધિદાત્રી તેમના ઉપાસકની ઈચ્છાપૂર્તિ અને મનોકામના પૂર્ણ કરતા હોવાથી તેમનું નામ સિદ્ધિદાત્રી છે, જે માંગ દુર્ગાનું નવમું સ્વરૂપ છે અને તેની ઉપાસના નવરાત્રિના નવમા દિવસે ઓક્ટોબર અગિયાર, બે હજાર ચોવીસ રવિવાર કરવામાં આવે છે. માંગ સિદ્ધિદાત્રીનો મંત્ર. ભારતમાં નવરાત્રિની ઉજવણી. ભારતભરમાં લગભગ દરેક રાજ્ય અને દરેક ભાગમાં નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વના અલગ અલગ દેશોમાં પણ નવરાત્રિની ઉજવણી ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવે છે અને લોકો તેમાં ઉત્સાહભેર ભાગ પણ લે છે, જે ગુજરાત માટે એક ગૌરવપૂર્ણ વાત છે. ગુજરાતનો રાજ્ય તહેવાર પણ નવરાત્રિ જ છે. ગુજરાત સરકાર દ્વારા પણ અમદાવાદ ખાતે વાયબ્રન્ટ નવરાત્રિનો એક આંતરરાષ્ટ્રીય કક્ષાના ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતની જેમ અન્ય રાજ્યોમાં પણ નવરાત્રિ અલગ અલગ રીતે મનાવવામાં આવે છે. જેમ કે મહારાષ્ટ્રમાં ઘટસ્થાપન કરવામાં આવે છે, જેમાં એક ગરબાની સ્થાપના કરવામાં આવે છે અને મહિલાઓ દ્વારા તેમની ઉપાસના અને પૂજા કરવામાં આવે છે, જેમાં માંગ મહાલક્ષ્મી, માંગ સરસ્વતી અને માંગ કાલીનું પૂજન અને ભકિત કરવામાં આવે છે. તો દક્ષિણ ભારતમાં નવરાત્રિનો તહેવાર ગોલુ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં દક્ષિણ ભારતના લોકો પગથિયાં જેવું નાનું નિર્માણ કરે છે અને તેના પર નાની નાની ભગવાન અને માતાજીની મૂર્તિઓ સ્થાપે છે અને તેની પૂજા અને ઉપાસના કરે છે. ત્યારબાદ નવમા દિવસે હવન કરવામાં આવે છે અને ખૂબ ભાવપૂર્વક આ ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. તો તેવી જ રીતે પૂર્વ ભારતમાં નવરાત્રિને દુર્ગાપૂજા તરીકે ઉજવવામાં આવે છે. પશ્ચિમ બંગાળનો એક મહત્વનો તહેવાર માનવામાં આવે છે, જેમાં તેઓ માંગ દુર્ગાની વિશાળ પ્રતિમાની સ્થાપના કરે છે અને તેના નવ સ્વરૂપની પૂજા અને ભક્તિ કરે છે. જેમાં નવરાત્રિના સાતમા દિવસે તેઓ માંગ દુર્ગાની પ્રતિમાની સ્થાપના કરે છે અને દશેરા સુધી તેની ઉજવણી કરે છે. અલગ અલગ જગ્યા પર અલગ અલગ રીતે ઉજવવામાં આવતી નવરાત્રિમાં નવ દિવસ સુધી પૂજાની થાળી, ફળ, ફૂલ, પ્રસાદ અને આરતી જેવી પવિત્ર વિધિઓ કરવામાં આવે છે અને દસમા દિવસે નવ કન્યાઓને આમંત્રિત કરીને તેની પૂજાવિધિ કરીને તેને ભાવપૂર્ણ રીતે જમાડવામાં આવે છે, જે એક અતિ મહત્વપૂર્ણ વિધિ માનવામાં આવે છે. નવરાત્રિમાં રંગનું મહત્વ. સૌથી મહત્વની બાબત એ છે કે નવરાત્રિના નવ દિવસ નવ અલગ અલગ રંગ માટે સમર્પિત છે અને મહિલાઓ અને ગરબા રમતા ભાવિકો તે દિવસ મુજબના કપડાં ધારણ કરતા હોય છે, જેમાં આ વર્ષે પ્રથમ દિવસે કેસરી, તો બીજા દિવસે સફેદ અને ત્રીજા દિવસે લાલ તથા ચોથા દિવસે ઘેરો નીલો રંગ, તો પાંચમા દિવસે પીળો અને છઠ્ઠા દિવસે લીલો તથા સાતમા દિવસે ગ્રે રંગ, તો આઠમા દિવસે જાંબલી અને નવમા દિવસે મોરપીંછ રંગના કપડાં ધારણ કરવા શુભ રહેશે. અમે આશા રાખીએ છીએ કે વિશ્વના સૌથી મોટા નૃત્ય તહેવાર એવી નવરાત્રી વિશે આટલી માહિતી આપને અત્યંત ઉપયોગી બની રહેશે અને આપના જ્ઞાનમાં પણ વધારો કરશે. સૌને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી
દુભાવવાનો હોતો નથી. તેમજ ત્યાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. ધન્યવાદ. બોલ મારી અંબે, જય જય અંબે.